ડભોઈ શહેર તાલુકા ખાતે ગુરુ વંદના પર્વની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનો ભક્તજનો વિવિધ મંદિર અને આશ્રમોમાં જઈ ગુરુજીના ચરણોમાં સ્પર્શ કરી ધન્યતા અનુભવી હતી ડભોઈ શહેર તાલુકામાં ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ઠેર ઠેર મંદિરો આશ્રમોમાં ગુરુવંદના કાર્યક્રમો યોજાયા હતા આ પ્રસંગે લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખને ગુજરાત પ્રદેશ ભાજપના સદસ્ય શશિકાંતભાઈ પટેલ વડોદરા જિલ્લા ભાજપ સમિતિના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ શહેર પ્રમુખ ડૉક્ટર સંદીપ શાહ નગરપાલિકા પ્રમુખ શાહ તેમજ ભાજપના આગેવાનો અને ભક્તજનો દ્વારા વિવિધ મંદિરોમાં જઈ ગુરુજીના ચરણોમાં સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા તેમજ કેટલીક જગ્યા પર મહંત શ્રીની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર વંચનામૃત પાદપૂજન કેસર સ્નાન ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈ શહેર તાલુકા ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ભવ્ય ઉજવણી ભક્તજનો દ્વારા કરવામાં આવેલ હતી ગુરુજીના ચરણોમાં સ્પર્શ કરી આશીર્વાદ મેળવી ભક્તજનો ધન્ય ધન્ય બન્યા હતા આજના સનાતન વૈદિક સંસ્કૃતિના નિયમ પ્રમાણે પાવનકારી દિવસ એટલે આજનો ગુરુ પૂર્ણિમાનો દિવસ ગુરુ પ્રત્યેનું ઋણ ચૂકવવા માટેનો એક દિવસ છે કારણ કે ગુરુ શબ્દ એવો છે કે નિષ્કારણ જીવના ઉપર કલ્યાણ કરનારા ગુણો આપે કલ્યાણકારી એવી રીતના સદબોધ આપે એ જીવને ભગવાનની પ્રાપ્તિ કરાવે એને ગુરુ કહેવામાં આવે છે ગુરુ એટલે જીવાત્માને પોતામાં ન જોડતા ભગવાનમાં જોડે તે સાચો ગુરુ છે પોતામાં જોડે તે કે ગુરુ કોઈ હોઈ શકે નહીં એ સ્વાર્થી લોકો હોય છે એટલે આજનો જે પવિત્ર દિવસ છે ગુરુ પૂર્ણિમા એટલે વ્યાસ ભગવાન એ આખા જગતના ગુરુ છે અને કૃષ્ણમ વંદે જગત ગુરુમ સારાએ જગતના ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્વામિનારાયણ ભગવાનને આ સંપ્રદાય ગુરુ માને છે ભવ સંભવ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા ભગવાન સિવાય આ જીવનું કોઈ પણ કલ્યાણ કરનારું નથી માટે સર્વથી શ્રેષ્ઠ ગુરુ એ પરમાત્મા છે ને પરમાત્માનું ભજન કરવું જોઈએ આને ભગવાનનું ભજન કરવાનું શીખવાડે તે જ સદગુરુ